ગ્રામ પંચાયત સમયમાં બનેલી પાણીની ટાંકી નવસારી વિજલપુર પાલિકા હેઠળ આવેલા વિસ્તાર બાદ નગરસેવકોએ તેનો હેલ્થ રિપોર્ટ ચેક કરાવવા માટે સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવ્યો હતો, જેમાં તે જર્જરિત જણાઈ હતી. ત્યારે આજે વર્ષો બાદ આ જર્જરિત અને જોખમી બનેલી પાણીની ટાંકીને પાલિકાએ ઉતારી લીધી હતી.
નવસારી જિલ્લામાં સમાવિષ્ટ જલાલપુર તાલુકામાં આવેલા જલાલપુર ગ્રામ્ય પંચાયતના સમયમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ગ્રામ્યજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે બે હજાર ત્રણમાં એક વિશાળ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ વહીવટી ગૂંચવણને કારણે ટાંકીનું નિર્માણ પૂર્ણ થયું હોવા છતાં પણ તેમાં લોકોના સુખાકારી માટે પાણી લાવી શકવામાં નિષ્ફળતા મળતા ખાલી ટાંકી પડી રહેતા જર્જરિત થઈ જવા પામી હતી, જેને પાડવા માટે આજે પાલિકાએ યોગ્ય મુહૂર્ત કાઢીને લોકોના પૈસાનું પાણી થયેલા પ્રોજેક્ટ પૈકીની ટાંકીનું અત્યુત્તમ કેશવમ કરાયું જલાલપોરનું. અને બે હજાર છમાં હદ વિસ્તાર હેઠળ આવરી લેવા બાદ પણ પાલિકાએ ટાંકીનો ઉપયોગ કરી શકી ન હતી અને ગ્રામ્ય પંચાયતના સમયમાં બનેલી આ ટાંકી પાલિકા હેઠળ આવેલા વિસ્તાર બાદ નગરસેવકોએ તેનો હેલ્થ રિપોર્ટ ચેક કરવા માટે સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવ્યો હતો, જેમાં જે તે જર્જરિત જણાઈ હતી. ત્યારે આજે વર્ષો બાદ આ નધણિયાત હાલતમાં અડીખમ ટાંકી લોકો માટે જોખમકારક બનતા આજે પાલિકાની ટીમે બ્રેકર મશીન વડે તેને ઉતારી લીધી હતી, એટલે કે ડિમોલિશન કરી નાખ્યું હતું.
બે હજાર ત્રણ અને ચારની સાલમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આ જલાલપોર ગ્રામ પંચાયત હતી ત્યારે પાણી પુરવઠાની ટાંકી પાણી પુરવઠા દ્વારા પાણી પાણીની ટાંકી બનાવવામાં આવેલ હતી. બે હજાર છ અને સાતમાં જલાલપોરના વિસ્તાર નવસારી નગરપાલિકાના હદ વિસ્તારમાં સમાવેશ કરવામાં આવેલો હતો. બે હજાર દસમાં જ્યારે ઇલેક્શન થયું હતું ત્યારે અહીંયા કોર્પોરેટરો દ્વારા આ વિસ્તારની આ પાણીની ટાંકી જર્જરિત અવસ્થામાં માલમ પડેલી હતી. પાણી પુરવઠા વિભાગ અને નવસારી નગરપાલિકા દ્વારા આ બાબતનું કોરસ્પોન્ડન્સ થતું હતું. પાણી પુરવઠા વિભાગ દ્વારા આ ટાંકી નવસારી નગરપાલિકાને હેન્ડઓવર કરવામાં આવેલી હતી, પરંતુ આ ટાંકી ટોટલી જર્જરિત અવસ્થામાં હોય નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા ત્રણ આર્કિટેક્ચરોની નિમણૂક કરવામાં આવેલી હતી, પરંતુ આ પાણીની ટાંકી એકદમ એના સ્ટ્રક્ચર રિપોર્ટમાં જર્જરિત અવસ્થામાં પડેલી હોય નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા આજરોજ આ પાણીની ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવેલ છે.
નવસારીના જલાલપુરમાં જે તે સમયે ગ્રામ્ય પંચાયતના કાળમાં નિર્માણ પામેલી પાણીની ટાંકી આટલા વર્ષો બાદ પણ શોભાના ગાંઠિયા સમાન અડીખમ ઊભી હતી. જોકે સમયની સાથે જર્જરિત થયેલી ટાંકી ગમે ત્યારે જમીનદોસ્ત થવાનો ભય ધરાવતો હોય ત્યારે આ મામલે જલાલપુરના નગરસેવકોને અનેકવાર નગરપાલિકા તથા પાણી પુરવઠા વિભાગને આ મામલે જાણ કરી છે. છતાં પણ જર્જરિત ટાંકીને ઉતારવાની કે તેમાં પાણીનો પુરવઠો ઉપલબ્ધ કરાવીને જલાલપુરમાં પાણીની તંગી દૂર થાય તે માટે પ્રયત્નો પાલિકા દ્વારા આટલા વર્ષો બાદ પણ થયા ન હતા. પરંતુ નવી ચૂંટાયેલી બોડી આ ટાંકીને સફળતાપૂર્વક ઉતારી લીધી હતી અને જર્જરિત ટાંકી કોઈના માથે પડે કે તે મોટો અકસ્માત થાય તે પહેલાં ઉતારી લેવામાં આવી હતી. Uttam Patel, G twenty News, Navsari.